નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, વાત કરીએ તો કરણજીનો આ છેલ્લો વિડીયો છે, કારણ કે દોસ્તો કરણજી દોસ્તો આપણી વચ્ચે નથી રહ્યા. તેમને દોસ્તો અકસ્માતમાં તેમનું નિધન થયું છે. વાત કરીએ તો ઉત્તર પ્રદેશના પાણીપત ખાડીમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર એક ઝડપી ગતિ આવતી ઇનોવા કારની અંદર જેમ કે વાત કરીએ તો તેમાં દોસ્તો જેમ કે ચાર મિત્રોનું જેમ કે નિધન થયું છે. એકનું નામ હતું અમિત, બીજાનું નામ ભરત અને ત્રીજો કરણજી અને જેમ કે વિપુલનું પણ દર્દનાક મોત થયું હોય તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના વાત કરીએ તો દોસ્તો જેમ કે ઠાકોર પરિવારની અંદર જેમ કે આબ તૂટી પડી હોય તેવા જેમ કે દ્રશ્યો સામે મળી રહ્યા છે. અત્યારે હાલ દોસ્તો વાત કરીએ તો જેમ કે સમગ્ર ગુજરાતની અંદર જેમ કે ચકચાર મચી ગયો છે, કારણ કે ઠાકોર પરિવાર બ્લોગની અંદર જેમ કે આ એક સભ્યનું જેમ કે નિધન થયું છે, જેનું નામ છે કરણજી. દોસ્તો તે કરણજી તેમને જમાઈ હતા. અત્યારે હાલ સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે, કારણ કે દોસ્તો અત્યારે હાલ જેમ કે જીગર નામનો યુવક ગંભીર રીતે ઘાયલ છે, જેની સારવાર હોસ્પિટલમાં.